નમસ્કાર, જય ગોપનાથ મહાદેવ. મળીએ મિત્રો સાંભળવા જેવી વાતમાં. POLITICS FILE નામની ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે તમે મારો એક વિડીયો જોયો હશે, એમાં મેં આ કાંઠા વિસ્તારની વાત કરી હતી. આ કાંઠા વિસ્તારમાં કેવા કેવા પ્રશ્નો છે, લોકો કઈ રીતે હેરાન થઈ રહ્યા છે, કઈ રીતે લોકોને રોજગારી નથી મળતી, આ બધી બાબત ગઈકાલે આપણે તે વિડીયોમાં જોઈ. આજે મારે વાત કરવી છે પ્રતિનિધિત્વ વિશે. શા માટે લોકો આપણને ચૂંટણીમાં ચૂંટી કાઢે છે, શા માટે લોકો આપણને મત આપે છે, તો એના વિશે થોડીક વાત કરવી છે. વાત કરીએ સાંભળવા જેવી વાતમાં. હું મુકેશ મકવાણા, તાલુકા પંચાયત સદસ્ય, તળાજા, બત્રીસ નંબરની સીટ, ઝાંઝમેર. તો લોકોને આપણા પ્રત્યે અપેક્ષાઓ હોય છે કે આ વ્યક્તિ મારું કામ કરી દેશે, આ વ્યક્તિ મને કામ આવશે. બાકી લોકોને તમારું પર્સનલ કોઈ કામ કરાવવું નથી. લોકો તમને એમ નહીં કહે કે અહીંયા આવો અને અહીંયા એક ઘણ મારી ગયો, નહીં નહીં નહીં, એવું કોઈ કામ તમને લોકો ઈચ્છતા નથી કે તમે એનું એવું. જ્યારે કોઈ વહીવટી કામ હોય, કોઈ કાયદાકીય કામ હોય, જ્યારે એ માણસ અભણ હોય, એ માણસ મૂંઝાય છે પોતાના બાળકો ભણાવવા માટે કે પછી પોતાના કોઈ કાગળિયા કામ હોય, આવું કોઈ પણ કામ હોય, ત્યારે લોકો તમારા પ્રત્યે અપેક્ષા રાખતા હોય છે કે આ વ્યક્તિ મારું કામ કરી દેશે, આ વ્યક્તિ મારી પડખે આવીને ઊભો રહેશે. પણ અમુક પ્રતિનિધિઓ એટલા જડ મગજના છે, એટલા એ જીતી ગયા પછી માત્ર ઘરમાં જ રહે છે, બહાર પણ નીકળતા નથી અને લોકોનું કામ કરવાની વાત તો દૂર, હગા ભાઈનું પણ કામ કરી દેતા નથી. તો જ્યારે કોઈ આપણા વિસ્તારની અંદર સરકારી લાભ ન મળતા હોય કે પછી આપણા વિસ્તારની અંદર લોકોને સરકારી સુવિધા ન મળતી હોય, તો આનો અવાજ બનવા માટે લોકો આપણને મત આપતા હોય છે. લોકો એવું વિચારીને આપણને મત આપતા હોય છે આપણને કે આ અમારો અવાજ બનશે, અમારી મુશ્કેલીઓ નિવારવા અમને મદદરૂપ થશે, એટલા માટે લોકો આપણને પ્રતિનિધિ તરીકે ચૂંટી કાઢતા હોય છે. બાકી ઘરમાં જ રહેવું હોય તો તમારી કોઈ જરૂર નથી, તો તો બધા લોકો રહે જ છે, કોઈ કોઈને કોઈની જરૂર નથી. પણ પ્રતિનિધિ શા માટે? પ્રતિનિધિ કેવો હોવો જોઈએ? તો કે લોકોના સરળતાથી કામ થાય એ માટે કાર્યરત હોવો જોઈએ. અત્યાર સુધી મેં ઘણી બધી બાબતોમાં જોયું છે કે કોઈ વ્યક્તિ કોઈના કામ બાબતે જાય કે ભાઈ, દાખલા તરીકે મારી વાત કરું, મુકેશભાઈ મારે આ કામ છે, મારે આ લાઇટનું ફોર્મ ભરવાનું છે, મારે આ બેંકનું ફોર્મ ભરવાનું છે, અથવા તો બેંકવાળા કે કોઈ લાઇટવાળા કે કોઈ પણ ખાતાના અધિકારી જ્યારે આને યોગ્ય જવાબ ન આપે કે કોઈ તકલીફ થતી હોય ત્યારે પ્રતિનિધિની જરૂર પડતી હોય છે. એટલે લોકો આપણને પ્રતિનિધિ તરીકે ચૂંટી કાઢતા હોય છે. હવે આપણે થોડીક પ્રતિનિધિ વિશે વાત કરીએ કે પ્રતિનિધિ કોણ હોઈ શકે, એટલે કે પ્રતિનિધિ એટલે શું? તો કે ગ્રામ પંચાયતના જે વોર્ડ છે એનો જે સભ્ય છે એ નાનામાં નાના પ્રતિનિધિથી શરૂ થઈ અને રાષ્ટ્રપતિ સુધીના પદને પ્રતિનિધિઓ કહેવામાં આવે છે. એ લોકો દ્વારા સીધી ચૂંટણી દ્વારા એ ચૂંટાતા હોય છે. એટલે કે પ્રતિનિધિ ગ્રામ પંચાયતનો સભ્ય, ત્યાર પછી ઉપસરપંચ, સરપંચ, ત્યાર પછી તાલુકા પંચાયતનો સભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ, ત્યાર પછી જિલ્લા પંચાયતનો સભ્ય, જિલ્લા પંચાયતના પ્રમુખ, ત્યાર પછી શહેરમાં પણ વોર્ડ વાઇઝ નગરસેવકો હોય છે અને એના પણ નગરપાલિકાના પ્રમુખ હોય છે. આ રીતે હોય છે. અને મોટા વિસ્તાર માટે ધારાસભ્ય, એનાથી મોટા ક્ષેત્ર માટે સંસદ સભ્ય, પછી મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી એટલે કે રાજ્યનો ગૃહમંત્રી, ત્યારબાદ સંસદ સભ્યો અને ત્યારબાદ વડાપ્રધાન, ગૃહમંત્રી અને રાષ્ટ્રપતિ. પછી ઉપ ઉપ શબ્દો ઉપર પણ ઘણા બધા પદ છે. ઉપપ્રમુખ, ઉપરાષ્ટ્રપતિ, નાયબ વડાપ્રધાન, આવા ઘણા બધા પદ છે કે જે પ્રતિનિધિ નક્કી કરતા હોય છે. હવે આપણે વાત કરી પ્રતિનિધિ મંડળની, એટલે કે પ્રતિનિધિના પદ બાબતે, તો કે એની આપણે જરૂર શા માટે પડે? આ જે પ્રતિનિધિ મંડળ છે એ પ્રતિનિધિ મંડળ લોકોની સેવા કરવા માટે નિમાયેલું હોય છે, મતલબ કે લોકોના કામ કરવા માટે નિમાયેલું હોય છે. પછી બીજું બીજો ભાગ છે તંત્ર. તમે બધા ખાતા જોયા હશે. મંત્રીગણ એટલે કે તમે બધા પોલીસ ખાતું, સુરક્ષા ખાતું, વહીવટી ખાતું, ગૃહ ખાતું, આ બધા તમે ખાતા જોયા છે. એના અધિકારીઓ હોય છે, એના સચિવો હોય છે. સૌથી નાનામાં નાનો ગ્રામ પંચાયતનો સચિવ એટલે તલાટી કમ મંત્રી, એ એક પ્રકારનો અધિકારી જ છે. તો તમામ પ્રકારના જે અધિકારીઓ ઉપર નિયંત્રણ રાખવાનું કામ પ્રતિનિધિ મંડળનું હોય છે, એટલે કે ચૂંટાયેલા સભ્યોનું હોય છે. પણ અત્યારની જે સરકાર છે ને એમાં અધિકારી રાવણ થઈ ગયા છે, કેમ કે પ્રતિનિધિઓ છે ને એ ભ્રષ્ટાચારમાં ક્યાંક ને ક્યાંક એની સાથે મિલીભગતથી જોડાયેલા હોય છે. ઘણા એવા પ્રતિનિધિ છે કે અધિકારી સાથે સાંઠગાંઠ કરી, મિલીભગત કરી, કોન્ટ્રાક્ટરો સારા ગોતી અને મિલીભગતથી લાગવગથી કામ આપી દે અને પછી એમાંથી પૈસા, ટૂંકમાં એને કહેવાય ભ્રષ્ટાચાર. પણ હવે અત્યારના નેતાઓ સિસ્ટમેટિક ભ્રષ્ટાચાર કરવા માટે તૈયાર થઈ ગયા છે. સિસ્ટમેટિક ભ્રષ્ટાચાર કરે એટલે કે એમાં કોઈ પણ તમે તપાસ કરી, આરટીઆઈ બે હજાર પાંચમાં જે નિયમ આવ્યો આરટીઆઈનો, એ શા માટે હતો? તો કે કોઈ ખોટા બિલ બનાવ્યો, કોઈ ખોટી માહિતી, કોઈ ખોટા બિલપત્રો કે કોઈ ખોટું આવું અધિકારીઓ ખોટું કરે તો એની સાચી માહિતી આપણને મળે એના માટે મનમોહનસિંહ દ્વારા, વડાપ્રધાન હતા આપણા બે હજાર ચૌદ પહેલાં, એના દ્વારા આ એક નિયમ આપવામાં આવ્યો હતો આરટીઆઈ બે હજાર પાંચમાં. તો મિત્રો, કહેવાનો મતલબ એવો છે કે અત્યારે એટલો બધો સિસ્ટમેટિક ભ્રષ્ટાચાર વધી ગયો છે, એમાં તમામ આવી જાય, તમામ નેતાઓ એમાં ભ્રષ્ટાચારમાં આવી જતા હોય છે. એટલે કે સિસ્ટમેટિક ભ્રષ્ટાચાર કરે. એમાં ગમે એવી તમે માહિતી માગો ને તો પણ તમારે એમાં કોઈ બાબત તમને જાણવા મળતી નથી. આવો સિસ્ટમેટિક ભ્રષ્ટાચાર કરતા અત્યારના નેતાઓ શીખી ગયા છે. આ જે અધિકારીઓ છે એ મોટા મોટા પ્રતિનિધિઓ એટલે કે સારું એવું પદ ધરાવે છે, પ્રમુખો હોય, વિસ્તારના સભ્યો હોય કે જીતેલા મોટા પદ ઉપર જીતેલા હોય, તમે બધા પદને સમજી શકતા હશો. એમની સાથે મળીને સિસ્ટમેટિક ભ્રષ્ટાચાર કરે છે અને મિલીભગતથી જાણીતા કોન્ટ્રાક્ટરોને કામ આપી દેવામાં આવે છે. અને ઘણીવાર લોકો અવાજ ઉઠાવે તો લોકોનો અવાજ ધાક ધમકી અને લુખ્ખા તત્વો દ્વારા દબી દેવામાં આવે છે. હકીકત આ પ્રતિનિધિઓની જરૂર ક્યાં પડે એ આપણે વાત કરીએ કે આ પ્રતિનિધિ ક્યારે આની જરૂર પડે, ક્યારે આ કામમાં આવે, કેવા સમયે પ્રતિનિધિની જરૂર પડે છે. દાખલા તરીકે કોઈ રોડ નવો બને છે અને રોડમાં કોઈ ભ્રષ્ટાચાર કરી રહ્યું છે, મતલબ કે રોડ ખરાબ થાય છે, રસ્તો સારો બનતો નથી, એમાં મટીરિયલ વપરાય છે એ ખરાબ છે કે એવું તમારા ધ્યાન ઉપર આવે ત્યારે લોકોએ પ્રતિનિધિનું ધ્યાન દોરવાનું હોય છે કે જો ભાઈ આ બાબતમાં શિક્ષણ ખાતામાં એવા ઘણા બધા ખાતા છે, તમારી સાથે કાયદાનો કોઈ ખોટો ઉપયોગ કરે, વિસ્તારમાં કોઈ એવું કોઈ એવું દબાણ કરે કે પછી કંપનીઓ દ્વારા કે વિસ્તારમાં આવું કંઈ થાય ત્યારે કાયદાનો સરકાર કે સરકારી અધિકારીઓ દ્વારા કાયદાનો કોઈ ખોટો ઉપયોગ કરે ત્યારે આવા પ્રતિનિધિઓ અવાજ ઉઠાવતા હોય છે. તો આ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ કોઈ ખોટું કરતા હોય ત્યારે પ્રતિનિધિ એનો અવાજ ઉઠાવવા માટે હોય છે. પણ અત્યારના પ્રતિનિધિની મેં તમને વાત કરીને ગુજરાત સરકારના પ્રતિનિધિઓ કેવા છે, ગુજરાત સરકારના પ્રતિનિધિઓ બધા મિલીભગતો થઈ ગયેલા છે. એટલે આપણે હવે આવતા સમયમાં એને હટાવવાના છે. કોઈ પણ સંજોગે આ મિલીભગતિયાઓ હટવા જોઈએ. કેવા કેવા પ્રતિનિધિઓ ક્યારે અવાજ ઉઠાવવો જોઈએ? તો કે ગ્રામ્ય ક્ષેત્રમાં કોઈ તકલીફ થાય તો ગ્રામ પંચાયતના સભ્ય કે સરપંચે આનો અવાજ બનવું જોઈએ. કોઈ મોટા વિસ્તારમાં કોઈ તકલીફ થાય તો તાલુકા પંચાયતનો સભ્ય કે જિલ્લા પંચાયતનો સભ્ય કે તાલુકા પંચાયતનો પ્રમુખ કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના પ્રમુખોને અવાજ ઉઠાવવો જોઈએ લોકો માટે.
અને એનથી કોઈ વિસ્તારમાં મોટા ક્ષેત્રની અંદર કોઈ તકલીફ થાય તો ધારાસભ્ય જેવા પદ પદ ઉપર બેઠા હોય એ લોકો એ વિસ્તાર માટે અવાજ ઉઠાવવો જોઈએ. દાખલા તરીકે આ કાંઠા વિસ્તાર છે, આ કાંઠા વિસ્તારની અંદર જે કાંઈ મુસીબતીઓ છે, આપણે ગઈકાલે જે વિડીયોમાં વાત કરી મેથળા બંધારો, સત્તરપર બંધારો, જોકે આજમાં એક ખુશીના સમાચાર તમને આપી દઉં કે ચાર તારીખે સરતાનપર બંધારાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. એટલે એ લોકોને પણ ધન્યવાદ કે તાત્કાલિક એ કામ ચાલુ થાય. વિસ્તાર માટે કામ કરવું એ જ અમારી પ્રાથમિકતા રહેશે. એટલે એ ખુશીની વાત છે. બધાને અભિનંદન કે એક કામ તો સારું થશે. પાંચ હજાર ચારસો ને એકાશી લાખ રૂપિયાનું કામ મંજૂર કરવાના છે ચાર તારીખે, ટૂંકમાં એનું ખાતમુહૂર્ત કરવાના છે અને વાહવાહી લૂંટવાના છે. તો આવા મોટા વિસ્તાર માટે જ્યારે કોઈ તકલીફ થતી હોય, મોટા વિસ્તારને તકલીફ હોય એટલે કે અહીંયા રોજગારીની તકલીફ છે જ તે, તો ધારાસભ્ય જેવા પદ ઉપર બેઠા હોય એને અવાજ ઉઠાવવો જોઈએ. ઉનાળામાં પાણીની સમસ્યાઓ રહેશે તો સરકાર દ્વારા પાણીની જે સુવિધાઓ આપવામાં આવે છે, એટલે જોકે આપણે એના પૈસા પણ ભરીએ જ છીએ, દરેક ગ્રામ પંચાયતમાં આપણે એનો પાણી વેરો ભરીએ છીએ, એ પાણી આપણને ટાઈમસર મળવું જોઈએ. કોઈ વિસ્તારમાં અસામાજિક તત્વો, ગુંડા, એટલે કે ઘણા બધા પ્રકારના ગુંડા છે, તમને તો બધા ખબર છે. હવે તો ખુદ આ પ્રતિનિધિઓ જ ગુંડા બની ગયા. એક સમયે ગુંડા હતા અને પ્રતિનિધિઓની ફરિયાદ કરતા સરકારમાં કે ભાઈ પોલીસવાળાને કે અહીંયા આવો. આના કરતાં તો એમ કહી શકાય કે જૂના જમાનામાં બારવટિયા હારા હતા, એ બહેનો દીકરીઓની ઇજ્જત ન લૂંટતા. અત્યારના આ સરકારના પ્રતિનિધિત્વના ગુંડાઓ કે જે અત્યારે એવા પ્રતિનિધિઓ છે કે બળાત્કારીને બચાવવા ધ ધમાલ ધમાલ કરતા હોય કોર્ટમાં ને પોલીસમાં ને બળાત્કારીઓને બચાવવા માટે બળ કરતા હોય, આવા પ્રતિનિધિ ચૂંટાઈ ગયેલા છે. અમે તો બહુ આવા પ્રતિનિધિઓ જોયા છે. અરે યાર, કોઈ સામાન્ય વ્યક્તિ હોય, કોઈ સાદો માણસ હોય, એને માર મારવામાં આવે ત્યારે સારા વ્યક્તિ, પૈસાદાર વ્યક્તિના છોકરાઓને બચાવવા માટે આવા પ્રતિનિધિઓ એના માટે ધમપછાડા કરતા હોય પોલીસ સાથે અને અધિકારીઓ સાથે કે ભાઈ આને છોડી દેજો, કાયદો ઓછો લગાડજો. વાહ રે વાહ પ્રતિનિધિઓ. અત્યારના પ્રતિનિધિઓ કરતાં તો જૂના જમાનાના જમાના જે બારવટિયા હતા, જૂના જમાનાના જે લૂંટારાઓ હતા એ સારા હતા. કેમ કે એ ક્યારેય બહેનો દીકરીઓને ન લૂંટતા, બહેનો દીકરીઓની ઇજ્જત આબરૂ ઉપર હાથ ન નાખતા. એ શક્ય એટલા એ બહેનો દીકરીઓને બચાવવાના પ્રયત્નો કરતા. તો આવા પણ પ્રતિનિધિઓ છે. એટલે આવા પ્રતિનિધિઓ આગળની ચૂંટણીમાં જો ઊભા રહે તો તમારે ખાસ જોવાનું છે અને પ્રતિનિધિ ઓળખવાના છે. પ્રતિનિધિ કેવો હોવો જોઈએ?
કે લોકોને વચ્ચે જઈ લોકોનો અવાજ બનવો જોઈએ, લોકોના પ્રશ્નો સાંભળવો જોઈએ, લોકોના ફોન ઉપાડવો જોઈએ, સમયે હાજર રહેવો જોઈએ. ક્યાંય પણ તકલીફ થાય અને ફોન આવે તો ત્યાં તે જવો જોઈએ. પછી કોઈ પણ બાબતની તકલીફ હોય, લાઇટની હોય, પાણીની હોય, રોડ રસ્તાની હોય, કોઈ પણ હોય, તકલીફમાં સાથે ઊભો રહે એને પ્રતિનિધિ કહેવાય છે. અને હા, મેં એક ખાસ બાબત જોઈ છે કે ચૂંટણી ટાણે પક્ષાપક્ષી હોય છે, ઘણા બધા પક્ષો છે, તમને ખબર છે. પ્રતિનિધિ ચૂંટાઈ ગયા પછી એનો કોઈ પક્ષ રહેતો નથી. પક્ષ હોય છે પણ એના માટે હોય છે. હવે મેં તો જોયું છે કે હાલમાં વડાપ્રધાન જેવો માણસ પણ અહીંયા પોતાના પક્ષનો સિમ્બોલ લગાડીને આટા મારે છે અને જાહેર ક્ષેત્રમાં પણ જાય છે. હકીકત વડાપ્રધાન આખા દેશનો હોવો જોઈએ, વડાપ્રધાન એને કહેવાય. આ તો જ્યાં જાય ને પોતાના સિમ્બોલ ઉપર જ તે વાત કરવાની, પોતાની જ વાત કરવાની, પોતાનો જ પ્રચાર કરવાનો. એટલે પ્રજા લૂંટાઈ રહી છે. પ્રજાને હવે જાગવું જોઈએ. પૈસા, માન, મોભો, લોભામણી જાહેરાતો, સો ગ્રામ ભજીયા કે ગાંઠિયામાં વેચાઈ નહીં જવાનું. યોગ્ય પ્રતિનિધિ ચૂંટવાનો છે. અમુક પાર્ટીઓ એવી છે કે એની પાસે પુષ્કળ પૈસા છે, પુષ્કળ પૈસા છે, બધા ભ્રષ્ટાચારના પૈસા છે અને એ બધા પૈસા એ ચૂંટણીમાં ઉપયોગ કરે છે તમારા ઉપર. એટલે કે દારૂ પાય, સમજાય ને, ટૂંકમાં મત લેવા હાટું ભજીયા ખવડાવે, ગાંઠિયા ખવડાવે. તો સો ગ્રામ ગાંઠિયા કે ભજીયામાં આપણે વેચાઈ જવાનું નથી. આપણને સો કે પાંચસો કે હજાર પંદરસોમાં ખરીદવા આવે તો આપણે મોઢે કહેવાનું છે કે આ પૈસા તમે તમારી પાસે રાખો. અને યાદ રાખજો, એ ચૂંટણીમાં પૈસા જે બગાડે છે ને એટલે જ ભ્રષ્ટાચાર કરે છે. જો જનતા જાગૃત હોય અને ચૂંટણીમાં જો એ પક્ષનો પૈસાનો ખોટો ઉપયોગ ન કરવા દે, મતલબ કે સરકારના ક્રાઇટેરિયા છે કે ભાઈ અમુક ચૂંટણીઓ લડવા માટે સરકાર એટલો જ ખર્ચો નક્કી કરે છે. દાખલા તરીકે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદ માટે રહેલો ઉમેદવાર વધીને વધીને દસ હજારથી વધારે ખર્ચ કરી શકતો નથી, આવી જોગવાઈઓ છે. એ જોગવાઈનો તે આ લોકો નેવે મૂકી દે છે, ઘોળીને પી જાય છે. કંઈ વાંધો નહીં, આપણે આવતી ચૂંટણીઓમાં આ જોવાનું છે. પ્રતિનિધિ ચૂંટવામાં આપણે ક્યારેય ભૂલ ન ખાવી જોઈએ, ક્યારેય નહીં. પ્રતિનિધિ એવો હોવો જોઈએ કે ગમે ત્યારે આપણી પડખે આવીને ઊભો રહે. થોડાક મુદ્દાઓ છે, તમને કહી દઉં કે વિસ્તાર માટે વિચારે એને મત આપવો જોઈએ. તો કે નાના બાળકો અને વિદ્યાર્થીઓના શિક્ષણ માટે વિચારે, સરકારી લાભો અપાવવા માટે રજૂઆત કરે. જો મિત્રો, પ્રતિનિધિઓ દ્વારા સરકાર પાસે અનેક વખત કેટલી બધી માંગણીઓ મૂકવામાં આવતી હોય છે, પત્રો લખીને કે કોઈ એવા પ્લેટફોર્મ ઉપર, તો ત્યારે એવું જરૂરી નથી કે સરકાર બધી બાબતો પ્રતિનિધિ કે એ પ્રમાણે કરી દે, એવું જરૂર નથી. એની એની યોગ્ય તપાસ થાય અને જરૂર હોય તો તે સુવિધા ત્યાં આપતા હોય છે. એટલે એવું નથી કે પ્રતિનિધિ માગે એ બધું સરકાર આપી જ દે, નહીં નહીં, પણ માગણી કરવી એ પ્રતિનિધિની જવાબદારી છે. હવે આમાં પાછા ઘણા કોમેન્ટ કરશે કે તમારા સાડા ચાર વર્ષ થયા, તમે શું કર્યું? મિત્રો, હવે પછી આપણે એક એવો વિડીયો બનાવશું કે એમાં મેં સાડા ચાર વર્ષ દરમિયાન જે શરૂઆતથી શું શું માગણીઓ કરી છે, પણ એ વિડીયો હું તો જ બનાવીશ કે આ વિડીયોમાં મને પાંચસોથી વધારે કોમેન્ટ એવી મળે કે હા મુકેશભાઈ, ટૂંકમાં હા એવો વિડીયો બનાવો, હા એવો વિડીયો બનાવો કે એમાં હું અત્યાર સુધીમાં સરકાર પાસે કઈ કઈ મેં માંગણીઓ કરી છે, એવો પણ આપણે મારી પાસે બધા પત્રો પણ પડ્યા છે. મેં આજ સુધીમાં વાહ વાહી લૂંટવા માટે કોઈ પણ પ્રકારના સરકારી પત્રોને શેર કર્યા નથી. બાકી અત્યારે મેં ધારાસભ્યોને જોયા છે, ખાલી હજી તો લખીને માંગણી મૂકે ને ત્યાં વોટ્સઅપમાં ચડાવી દે, ત્યાં ફેસબુકમાં ચડાવી દે કે ભાઈ ફલાણા ભાઈ દ્વારા આ આ માગણી કરવામાં આવી. આપી ન હોય સરકારે, હજી તો ખાલી માગણી કરવામાં આવી હોય ત્યાં પણ વાહ વાહી લૂંટવા માટે ચડાવતા હોય છે. મિત્રો, સાડા ચાર વર્ષથી મેં ગુજરાત સરકારને અને આ બધાને જ્યાં જ્યાં જે જે કચેરીઓ છે એને બધાને એટલા બધા પત્રો લખ્યા છે કે મારી પાસે આખી એક ફાઇલ છે. જોકે હું અત્યારે કોઈ પણ સોશિયલ મીડિયામાં મેં ક્યારેક ભૂલથી શેર કર્યું હશે, એવું નથી કે મેં શેર જ નથી કર્યું, પણ હું એ શેર કરવા માગતો નથી. પણ આ વિડીયોમાં વધુમાં વધુ એવી કોમેન્ટો આવશે કે હા મુકેશભાઈ, અમારે એ તમે જે માંગણીઓ મૂકી છે એ જોવું છે, તો પાંચસોથી સાતસો કોમેન્ટો આવશે તો જ હું વીડિયો બનાવીશ, નહીંતર હું કોઈ એવો વીડિયો નહીં બનાવું. અને જરૂર પડે તો પછી હું એવો વીડિયો બનાવીશ કે આ આ માંગણીઓ મેં મૂકી મૂકવામાં આવેલી હતી મારા દ્વારા અને આ આ કામ થયા છે અને એટલા કામ નથી થયા. બે હજાર એકવીસથી લઈ અને બે હજાર પચીસનો આજે આઠમો મહિનો પૂરો થયો ત્યાં સુધીમાં મેં કેટલી માંગણીઓ મૂકી છે, શું શું કર્યું છે, એ બધો વીડિયો આપણે બનાવવાના છીએ. પણ કોમેન્ટો વધુ વધુ આવે એવી અપેક્ષા રાખું છું. અને હા, પ્રતિનિધિ કેવો હોવો જોઈએ? તો કે આપણે આરોગ્ય સુવિધા બાબતે વિચારે, લોકો જનહિતના વધારે વધારે લોકોના કામ થાય એવું વિચારે, વિદ્યાર્થીઓ ભણવામાં હોશિયાર થાય એવું વિચારે, ખેલાડીઓ કે જે રસ્તા પર દોડે છે એને યોગ્ય મેદાન મળે એવું વિચારે. તો આ હતી જાણવા જેવી વાત. નમસ્કાર, જય ગોપનાથ મહાદેવ. અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો અને મને સહકાર આપશો એવી અપેક્ષા સાથે જય ગોપનાથ મહાદેવ.